23 નવેમ્બરના રોજ વહેલી સવારે અમદાવાદના સોલા બ્રિજ પરથી તબીબ સહિતના સાયકલિસ્ટોનું ગ્રુપ પસાર થઈ રહ્યું હતું, ત્યારે એક કાર ચાલકે બેફામ સ્પીડે પોતાની કાર ચલાવી બે તબીબોને અડફેટે લીધા હતા. સદનસીબે આ ઘટનામાં જાનહાની થઈ ન હતી, પરંતુ અકસ્માત સર્જ્યા બાદ કાર ચાલક ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસ 100 જેટલા CCTV કેમેરા ફંફોડીને આરોપી સુધી પહોંચી હતી અને કાર ચાલક પરમ વોરાને ઉદયપુરથી ઝડપી લીધો હતો. ત્યારે આરોપીએ દારૂ પાર્ટી કર્યા બાદ આ અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. શહેરમાં ટીપી રોડ ખોલવાની કામગીરી મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેને પગલે સુભાષ બ્રિજ આરટીઓ ઓફિસની સામે આવેલા ટીપી રોડને ખોલવાની અને ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી કોર્પોરેશનના પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જેમાં આરટીઓના સામેના ભાગે મેટ્રોના પિલ્લરની નીચે ગેરકાયદેસર રીતે દુકાનો અને પાનના ગલ્લા તેમજ ચાની દુકાનો સહિત 25થી વધુ દબાણો ઊભા કરી દેવાયા હતા, જેને પોલીસ દ્વારા બંદોબસ્ત મળતા ડિમોલિશ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓના વિશાળ હિતમાં વધુ એક હિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અને અધિકારીઓને હાલ વયનિવૃત્તિ સમયે નિવૃત્તિ ગ્રેચ્યુઇટી તેમજ અવસાન ગ્રેચ્યુઇટી મહત્તમ 20 લાખની મર્યાદામાં આપવામાં આવે છે, ત્યારે કેન્દ્ર સરકારના ધોરણે હવે આ વયનિવૃત્તિ અને અવસાન ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં 25%નો વધારો કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે. આ નિર્ણયનો લાભ 1 જાન્યુઆરી 2024 પછી વયનિવૃત્ત થતા કર્મચારીઓ અને અધિકારીઓને મળવાપાત્ર રહેશે.